સણોસરી ગામના મહિલા મંડળ દ્વારા બાળ ધર્મ સભા યોજાઈ હતી. GUJARATમાં પહેલી બાળ ધર્મ સભા યોજાઈ તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું. બાળ ધર્મ સભામાં ગીતાના શ્લોક તેમજ ગીતાના પાઠ બાળકો દ્વારા કરવામાં આવ્યા. ગીતાના દરેક અર્થ બાળકોને સમજાવ્યા હતા. બાળકો દ્વારા ભજન, શ્લોક તેમજ અવનવી કૃતિઓ રજૂ કરાઈ હતી. બહેનોના અથાગ પ્રયત્નોએ બાળકોને પાયામાંથી ગીતાનું જ્ઞાન આપવામાં આવ્યું કે વિધિ વિધાનો અને શાસ્ત્ર પ્રમાણે ધર્મના ગ્રંથો પર ધ્યાન આપે તેવા હેતુથી બહેનોએ આયોજન કરે. હિન્દુ ધર્મને ટકાવી રાખવા બાળકોને આપણા ધર્મગ્રંથોનું વાંચન કરાવવામાં આવે છે. બાળકોને ભણતરની સાથે હિન્દુ ધર્મગ્રંથોનું પણ વાંચન કરાવવાનું આયોજન કરાયું હતું.
મારું નામ પ્રવીણભાઈ કાસડ, ગામ સણોસરી, વતન સણોસરી ને અમારું આ નાનકડું ગામ સણોસરી સંપૂર્ણ આહિર સમાજનું ગામ છે અને અહીંયા સણોસરીમાં રહીએ છીએ.
જી પ્રવીણભાઈ, આજનો કાર્યક્રમ શું છે?
આજનો કાર્યક્રમ અમારો આ આહિરાણી બાળ ધર્મસભા, અમારી આહિરાણી બાળ મંડળ ધર્મસભા સત્સંગ મંડળની બહેનો છે એના દ્વારા આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો છે કે એમને એવી પ્રેરણા મળી કે આપણે આવો કાર્યક્રમ રાખીએ અને બાળકોમાં સંસ્કાર આવે એટલા માટે 15મા અધ્યાય ગીતાજીનું ગાન કરીએ અને 15મા અધ્યાયનું પઠન કરીએ, તો એ બાળકોએ સારી રીતે કાર્યક્રમ કર્યો આજે. અને બહેનોમાં બાળકોમાં સંસ્કાર આવે, જો બાળકોમાં સંસ્કાર આવશે તો ગામ ઉજાગર બની શકે, એ પેઢી આખી ઉજાગર બની શકે. એટલે એવી રીતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન છે. અને ખાસ કે ભગવાન કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું છે કે કોઈ બી કંઈ ટેન્શન આવતું હોય ને જીવનમાં, તકલીફો આવવાની જ છે, તો એનું સોલ્યુશન, એનું જે સમાધાન છે એ ગીતામાં છે. એટલે ગીતાને ઉજાગર કરવા માટે આજના કલિકાલમાં લોકો ગીતાજીને ભૂલી ગયા છે. ભગવાન કૃષ્ણ 5000 પહેલાં આપેલો જે સંદેશો છે એ ભૂલી રહ્યા છે, એટલે જીવનમાં ખૂબ દુઃખ ને સુખને આવે છે, અટવાય છે. પણ આ ગીતાજીને જો આગળ વધારવામાં આવે, એનો સંદેશો માન્ય કરવામાં આવે, લોકોમાં ઉજાગર કરવામાં આવે, બાળકોમાં ઉજાગર કરવામાં આવે, તો મને લાગે છે કે ખરેખર જીવનના સંઘર્ષમાંથી આ જિંદગીમાં પાર પડી શકાય એવું મને લાગે છે.
બાળકો દ્વારા કયા કયા કાર્યક્રમો આપવામાં આવ્યા?
બાળકો દ્વારા 15 આખા સ્કૂલના બાળકો, આખા ગામના બાળકો દ્વારા 15મા અધ્યાય ગીતાજીના જે 15મો અધ્યાય છે એનું સમૂહ પઠન કરવામાં આવ્યું, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં કરવામાં આવ્યા, દીકરીઓ દ્વારા પણ રાસ કરવામાં આવ્યા, નાટક કરવામાં આવ્યું અને સાંસ્કૃતિક કાર્યક્રમો બાળકો દ્વારા ખૂબ સરસ કરવામાં આવ્યા.
GDC news સાથે કૈલાશ ભટ્ટ, ઉના.